જય સિયારામ મિત્રો, પડી ગયું સવાર અને સવાર સવારમાં આજે નાહી ધોઈને થઈ ગયો છું ફ્રેશ અને પછી મારે જવાનું છે TV fitting કરવા માટે. તો બહાર નીકળીને જોયું તો પપ્પા એની ચેનલ જોતા હતા. અને પછી મિત્રો નીકળી ગયો દુકાને જવા માટે. દુકાનેથી એક મિત્રને હારે લેવાનો હતો, મિત્રને હારે લઈ અને નીકળી ગયો તરત તરત ટીવી ફિટિંગ કરવા માટે. એ ભાઈ ગાડી હાકે છે અને હું ટીવી લઈને પાછળ બેસી ગયો છું. અને પહોંચવા આવી ગયા કસ્ટમરના ઘર પાસે. કસ્ટમરના ઘરે કસ્ટમર આગળથી તમને લેવા આવી ગયા હતા. તો આ છે કસ્ટમર જે એની ઘરે ટીવી લગાડવાનું હતું. લોકેશન જોયું, લોકેશન જોઈને ટીવી ખોલી નાખ્યું, પણ એક વસ્તુ ભૂલી ગયો છું એટલે પાછું મારે લેવા જવું પડ્યું. તો અમારા મિત્રને કીધું અને પછી એ ગયા દુકાને લેવા માટે. તો 1 કરોડ રૂપિયા મેં ટ્રાન્સફર કરી નાખ્યા છે. અને પછી આ દુનિયા માપવાનું મશીન મેં આ લીધું હતું ભાઈ, એ ભૂલી ગયો હતો. અને પછી આવી ગયો કસ્ટમરના ઘરે, માપ લીધું, માપ લઈ અને ડ્રીલ મશીનથી તરતો તરત બંદૂકની ગોળીઓ મીડો ફોડવા, ધડ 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 કરતો ફોડી નાખી છે ગોળીઓ. અને પડી ગયા હોલ અને તરતો તરત મારવાનું કરી દીધું ચાલુ. મેં સ્ટેન્ડ મારી દીધું અને મિત્રો આગળનો વીડિયો ઉતાર્યો નથી. અને મિત્રો આવી ગયો છું હવે દુકાને. દુકાન આગળના વિડીયોમાં ટીવીના ઉતાર્યા નથી કારણ કે ભૂલી ગયો હતો. મારે અહીંયા થોડુંક દુકાને કામ હતું તો પહોંચી ગયો દુકાને. અને હવે મિત્રો મળીએ આવતીકાલે સવારે બધા એક નવા વીડિયો સાથે. તો ત્યાં સુધી બધાને જય સિયારામ. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.